આજે આપણે બનાવીશું બજાર જેવી જ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ ચકરી, પણ આ ચકરીના ઇન્ગ્રેડિયન્ટ્સ બિલકુલ અલગ છે. તો જોઈ લો આ ચકરી મેં શેની બનાવી છે. તો એના માટે 1 કપ મેં લીધા છે પૌંઆ, અડધો કપ દાળિયા લીધા છે. તો બંનેને આપણે સારી રીતે ધીમા તાપે શેકી લઈશું, કારણ કે ચોમાસાને લીધે પૌંઆમાં ભેજ વધારે હોય છે. તો આપણે 3થી 4 મિનિટ સુધી આપણે આ પૌંઆ અને દાળિયાને શેકી લઈશું. જુઓ, પૌંઆનો ઇઝીલી ભૂકો થઈ જાય છે, એટલે આપણા પૌંઆ સરસ રીતે શેકાઈ ગયા છે. તો હવે આપણે આ પૌંઆને ઉતારી લઈશું અને બિલકુલ ઠંડા થવા દઈશું. આપણે હાથ લગાવીએ અને ગરમ ન લાગે એટલે આપણે એને પછી મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈશું. તો આ બધા જ પૌંઆ અને દાળિયા હું મિક્સર જારમાં ટ્રાન્સફર કરું છું અને પછી આપણે એને એકદમ ઝીણા દળી લેવાના છે. બિલકુલ કકરું ન રહેવું જોઈએ. આપણે ઝીણો લોટ હોય એવો લોટ જ એનો તૈયાર કરવાનો છે. જુઓ, એકદમ રોટલીના લોટ જેવો ઝીણો થઈ ગયો છે. તો ચાલો હવે એને એક બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ, પણ એ પહેલાં આપણે એને ચાળી લઈશું. ચાળવો ખાસ જરૂરી છે. થોડુંક પણ એમાં જો કંઈ કરકરું રહી ગયું હોય, આખા પૌંઆ રહી ગયા હોય, તો પછી ચકરી પાડતી વખતે એમાંથી ચકરી નીકળતી નથી, એટલે ચાળવું આવશ્યક છે. હવે ચોખાનો લોટ અડધો કપ લીધો છે, એને પણ આપણે ચાળી લીધો છે. ચાલો મસાલા કરી દઈએ. જીરું, ઘણા બધા તલ, હળદર, મરચું, હિંગ અને ફાઇનલી મીઠું. આ બધા જ માપ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે, તમે રિફર કરી શકો છો. બરાબર બધું જ મિક્સ કરી લઈશું, જેથી બધા મસાલા લોટમાં મિક્સ થઈ જાય. અને હવે આપણો વારો છે મોવણ નાખવાનો. તો આપણે 4 ચમચી ઘીનું મોવણ નાખીશું અને ફરીથી એને બરાબર આપણે મિક્સ કરી લઈશું. અને એવી રીતે મિક્સ કરીશું કે લોટ અને ઘી બંને એકદમ એકબીજામાં ભળી જાય. આ રીતે આપણે મિક્સ કરી લઈશું. સરસ બધો જ લોટ મોવાઈ જવો જોઈએ.
અને હવે એક સિક્રેટ વાત પણ હું તમને કહું કે ક્યારેય ચકરીમાં અજમો નાખતા નથી, પણ આજે મને એમ થયું કે ચોમાસાની સિઝન છે તો લાવને થોડોક અજમો પણ હું નાખી જોઉં. તો તમે પણ અજમાવાળી ચકરી એકવાર જરૂરથી બનાવશો, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો હું અહીંયા 1 ટીસ્પૂન અજમો મસળીને નાખી દઉં છું અને હેલ્થ માટે પણ ખૂબ જ સારું છે જો અજમો આપણે નાખીએ તો. જનરલી અજમો ચકરીમાં હોતો નથી, પણ આજે મેં નાખીને ટ્રાય કરી લીધી કે ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. મેં ખૂબ જ ગરમ પાણી લીધું છે, 1.5 કપ ગરમ પાણી છે. જેમ જેમ જરૂર પડે એમ હું ચમચાની મદદથી એડ કરતી જાઉં છું અને આને હાથ નહીં લગાવાય, ચમચીની મદદથી જ હમણાં તો આપણે મિક્સ કરીશું. જેમ જરૂર પડે એમ હું પાણી નાખતી જઈશ અને છેલ્લે હું તમને કહીશ કે મારે કેટલા પાણીની જરૂર પડી છે. આવી દાળિયા અને પૌવાની ચકરી તમે અવશ્ય બનાવજો, કંઈક ડિફરન્ટ ટેસ્ટનો આનંદ આવશે. ચકરી આપણે જનરલી કાં તો ઘઉંના લોટની બનાવીએ કાં તો ચોખાના લોટની બનાવીએ, પણ આ ચકરીનો ટેસ્ટ એકદમ અલગ આવે છે, તો જરૂરથી આપ ટ્રાય કરશો. તો હું આ રીતે પાણી એડ કરતી જાઉં છું. ખૂબ જ ગરમ પાણી લીધું છે એટલે હમણાં હાથ એમાં નખાશે નહીં. હવે હું એમાં ધીમે ધીમે હાથ નાખી રહી છું અને મસળી રહી છું. ગરમ તો છે જ, પણ ધીમે ધીમે હાથ અંદર નાખી અને હાથથી જ મસળીશ. 1.5 કપ પાણી મેં આમાં એડ કરી દીધું છે, થોડુંક પણ બચાવ્યું નથી. જો કઠણ લોટ રહેશે તો આપણી ચકરી કઠણ બનશે અને સાવ ઢીલો કરી દેશો તો ચકરી પાડવામાં તકલીફ પડશે. એટલે જુઓ, રોટલીથી થોડો ઢીલો લોટ આપણે રાખવાનો છે. તો લોટ રેડી છે. થોડો તેલવાળો હાથ કરી અને એને આપણે મસળી લઈશું. એકદમ આપણો સોફ્ટ લોટ છે. જુઓ કેટલો સોફ્ટ છે ને. તો હવે એના આપણે વાટા વાળી લઈશું.
બસ આ રીતે બધા જ વાટા આપણે તૈયાર કરી લઈશું. અને જે સેવ પાડવાનો સંચો હોય એમાં આ ચકરીની સ્પેશિયલ જાળી હોય છે, તો એ બધામાં આપણે તેલથી થોડું ગ્રીસિંગ કરી લઈશું જાળીમાં, સંચામાં, અને જાળી એમાં ફિટ કરી દઈશું. અને હવે જે આપણે વાટો તૈયાર કર્યો છે એ આમાં મૂકી દઈશું. અને હવે આપણે સંચો બંધ કરી દઈશું. અને પહેલાં આપણે બધી જ ચકરી પાડી લઈશું અને છેલ્લે એને તળવાની. તો જુઓ, આ રીતે આપણે બધી જ ચકરીને તૈયાર કરી દઈશું. તમે આનાથી મોટી પણ ચકરી પાડી શકો છો, પણ મને નાની નાની ચકરી ખૂબ ગમે એટલે હું આવી નાની નાની ચકરી જ પાડીશ. બજારમાં આનાથી મોટી ચકરી પણ મળતી હોય છે. જુઓ, આ રીતે હું બધી જ ચકરી તૈયાર કરી લઉં છું અને પછી હું તેલ પણ ગરમ મૂકી દઉં છું. તો તૈયાર છે આપણું તેલ. અને આ યાદ રાખજો ફ્રેન્ડ્સ કે ખૂબ જ ગરમ તેલમાં આ ચકરી નાખવાની છે. જો તેલ ઠંડુ હશે તો આ ચકરી છૂટી પડી જશે, એટલે ખૂબ જ ગરમ તેલમાં નાખવાની અને ઉપર આવી જાય ચકરી તળાતા તળાતા પછી ગેસને સ્લો કરવાનો. 2થી 3 મિનિટ પછી જુઓ, આ ચકરી બધી તેલમાં ઉપર આપણને દેખાય છે. તો હવે સ્લો ફ્લેમ પર આપણે એને તળીશું. સાઈડને ઉલટાવતા રહીશું અને એનો કલર આવો પીળો જળવાઈ રહે એ રીતે આપણે તળવાની છે. આમ તો આ ચકરીમાં દાળિયા ને પૌંઆ છે એટલે એનો કલર જુઓ કેટલો સરસ આવ્યો છે. લાલ પણ નથી પડી ગઈ આપણી ચકરી, એકદમ યલોઈશ છે. જુઓ, છે ને સરસ? તો આવી જ તમે પૌંઆ દાળિયાની ચકરી બનાવશો અને મને કોમેન્ટ કરીને જણાવશો કે તમને મારી ચકરી કેવી લાગી. જુઓ, આપણી ચકરી આટલી પોચી છે અંદરથી, બહારથી કઠણ અને અંદરથી પોચી. તો આવી સરસ ચકરી જોયા પછી વિડીયોને લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. Thank you.